ગાંધીનગર સેક્ટર વીસમાં આવેલ સીએનઆઈ ફેઇથ ચર્ચ ખાતે આજે રવિવારની ભક્તિ સભા બાદ વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે સમગ્ર ભારતના તમામ સીએનઆઈ ચર્ચ મેડિકલ સન્ડે તરીકે ઉજવણી કરી રહેલ છે. ભક્તિ સભા દરમિયાન મેડિકલ કેમ્પમાં સેવા આપનાર તમામ ડૉક્ટર્સ તેમજ મેડિકલ ક્ષેત્રમાં સેવા આપી રહેલા તમામ ખ્રિસ્તી ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં orthopedic, skin specialist, general physician, આંખના સ્પેશિયાલિસ્ટ, દાંતના સ્પેશિયાલિસ્ટ તેમજ ડાયટેશિયન સ્પેશિયાલિસ્ટ દ્વારા દર્દીઓને નિદાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કેમ્પનું સંચાલન ખ્રિસ્તી મહિલા સંગતની બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું.